અમદાવાદનો એસજી હાઈવે કે જ્યાં કર્ણાવતી ક્લબ પાસે વહેલી સવારે કારે પલટી મારી. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. શહેરના મુખ્ય એસજી હાઈવે પર આજે સવારના સમયે કર્ણાવતી ક્લબ પાસે હોન્ડા સિટી કારે પલટી મારી. જોકે રાહતના સમાચાર એ છે કે અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. ABP Asmita સાથેની વાતચીતમાં ચાલક પંકજ ઘોડાવતે દાવો કર્યો કે બાઇક ચાલકને બચાવવા જતા આ અકસ્માત સર્જાયો. તો કર્ણાવતી ક્લબ પાસેની આ ઘટના કે જ્યાં જે હોન્ડા સિટી કાર હતી તે આખી આખી પલટી ગઈ હતી. સદનસીબે ચાલકનો આપાત બચાવ થયો છે. ચાલક સાથે પણ ABP અસ્મિતાએ વાત કરીને તેઓએ કહ્યું કે બાઇકને બચાવવા જતા આ પ્રકારે અકસ્માત સર્જાયો. તો વહેલી સવારે એસજી હાઈવે પર આ પ્રકારની ઘટના છે. જે કાર હતી તે આખી આખી પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે ચાલકનો આપાત બચાવ થયો છે. ચાલક સાથે પણ ABP અસ્મિતાએ વાત કરી ત્યારે કહ્યું કે બાઇક ચાલકને બચાવવા જતા આ જે કાર હતી તે કાર પલટી ગઈ છે.
અમદાવાદના એસજી હાઈવે ઉપર કર્ણાવતી ક્લબ પાસેના રસ્તા ઉપર આજે વહેલી સવારે આપ જોઈ રહ્યા છો, એક હોન્ડા સિટી કાર છે, જે નવી કાર છે, તે નવી કાર આખી પલટી મારી ગઈ છે. આ કારની સ્થિતિને જોતા લાગે છે કે આમાં ડ્રાઈવ કરનાર વ્યક્તિ કે કોઈ સાથે હશે તેને ભયાનક કે ગંભીર ઈજા થઈ હશે, કારણ કે જે રીતના ગાડીએ પલટી મારી છે તે પ્રમાણે ગાડીની તમામ એસેસરીઓ રસ્તા ઉપર અત્યારે વિખેરાઈ પડી છે. તેને જોતા લાગે છે કે ભયાનક અકસ્માત થયો છે. આ ઘટનાની જાણ થતાં હવે સ્થાનિક પોલીસ પણ અહીં પહોંચી છે અને તે તપાસ કરી રહી છે. આપ જોઈ રહ્યા છો કે ગાડી જે રીતના પલટી મારી છે તે પ્રમાણે ગાડીના તમામ એસેસરી અને કાચ સહિતની વસ્તુઓ રસ્તા ઉપર વિખેરાઈ પડી છે. એટલે કે ગાડીએ જે સ્પીડ હશે તે કેવી મુશ્કેલ છે કે કેટલી સ્પીડ હશે, પણ આખી ગાડી ઊંધી થઈ ગઈ છે અને તે જ પ્રમાણે થયા બાદ હવે પોલીસ પણ અહીંયા પહોંચી છે. આપને હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ ગાડી છે જેમાં નીચે જે એરબેગ છે તે એરબેગ પણ ખુલી ગઈ છે. એટલે કે આખી ગાડી જે પલટી મારી ગઈ છે તે નવી ગાડી છે, હજી આ ગાડીનો નંબર પણ નથી આવ્યો, એટલે કે ટીસી પાસિંગ છે, ટેમ્પરરી જેને કહી શકાય. એટલે કે નવી જ ગાડી હતી અને નવી ગાડી એસજી હાઈવે ઉપર પલટી મારી ગઈ છે. ગાડી આખી ઊંધી થઈ જતાં જ રસ્તા ઉપર આપને કહી દો કે ટ્રાફિક જામ જેવા દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે. જે રેડિએટર છે તેનું પાણી હોય, તેનું ઓઇલ હોય, તે તમામ વસ્તુઓ નુકસાનગ્રસ્ત થઈ છે. આગળનું જે બોનેટ કહેવાય તે બોનેટની અંદરનું તમામ એન્જિન સહિતનો ભાગ અંદરની તરફ ઘસી ગયો છે. એટલે કે ગાડીની સ્થિતિને જોતા લાગે, ગાડીની સ્થિતિને જોતા એટલી ભયાનકતા લાગે કે ખાસ કરી અને આ ગાડીમાં ડ્રાઈવ કરનાર વ્યક્તિને લાગ્યું હશે. પણ કહેવાય છે કે જાકો રાખે સાયા માર શકે ના કોઈ, કે આ ગાડીમાં ડ્રાઈવ કરનાર વ્યક્તિને એક ઈજા નથી થઈ. એટલે કે પોલીસ પહોંચી છે, પોલીસ તપાસ કરી રહી છે, પોલીસ તેમની સાથે વાતચીત કરી રહી છે. આપ જોઈ રહ્યા છો, પોલીસ તપાસ કરી રહી છે જેથી કરીને કોઈ મુશ્કેલી ન થાય. અને ખાસ કરીને પંકજભાઈ, આપ ડ્રાઈવ કરતા હતા, મોટર બાઇક હતું, શું હતી સ્થિતિ?
Motor bike, motor bike.
તો એને બચાવવા માટેનો પ્રયાસ કર્યો આપે?
હા, હું લેફ્ટ ટર્ન, આમ ટર્ન લીધું ને એટલે પેલા બ્લોકને અડીને આમ પલટી થઈ.